એરંડા વેણવાનું ચાલુ કરવાનું છે. ખાસ તો ઊંચા છે ને એટલે બધા હેરાન કરે. પાપા કે પહેલાં પહેલાં ઊંચા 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 તું વેણી. મેં તો સારું, પહેલાં આટલા આટલા ઊંચા છે ને આટલા પહેલાં હું વેણી નાખું. ભારે તીખી હો. આટલો મેં ઘરે કોઈ શાક બનાવ્યું નહીં આવું તીખું તો કોઈ દાડો નહીં. બે ચકલીને મારા ગિફ્ટ મળ્યા છે. મહેમાન આવ્યા છે તો ઘડીક બેઠા બેઠા પરસ કરો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નોડીને. આશા કરીશ બધા ઠીક છે. સવારના વાગ્યા છે 7 અને મસ્ત ચા પાણી થઈ ગયો. સુરત દાદા નીકળી ગયા. હવે આપણે એરંડા વેણવાનું ચાલુ કરવાનું છે. ખાસ તો ઊંચા છે ને એટલે બધા હેરાન કરે. પાપા કે પહેલાં પહેલાં ઊંચા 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 તું વેણી. મેં તો સારું, પહેલાં આટલા આટલા ઊંચા છે ને આટલા પહેલાં હું વેણી નાખું, પછી નીચા છે પોતે વેણશે. નીચે ખૂબ ખરી આટલા બધા વેણતા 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 નીચે તમે જુઓ ને તો નીચે તો વધારે છે, કારણ કે પવન હોય ને તો ખબર ના પડે કેટલા નીચે જતા હોય. <laughs> આ બાજુ મસ્ત એવી દાડમ આવી છે, પણ છોકરો તો મારો ભાળી જશે ને તો કાચી ને કાચી ધોકેથી પાડી અને <laughs> ખાઈ જાય છે. જો કે બધા સુકાઈ ગયા છે, ઉપર થોડી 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 માળી બધી લેવાની થશે અત્યારે હવે આખા.
તો બસ આપણો ટાઈમ પૂરો થયો. હવે નાઈ નીકળી જશે કામ ઉપર. ઊંચા વધારે છે ને એટલે પછી વેણવા આમ ખરે વધારે, અને નીચે તો વાયર વચ્ચે તો કેટલા બધા નીચે પડ્યા હોય. મસ્ત નીચે પાણી પાછી હતી, આખો દિવસ પાણી પાછું ત્યારે કમ્પ્લીટ થશે. તો બસ ના લીધું, જમી લીધું ને હવે થોડીક વાર ત્યાં આવીશ, માની અને મૂકતો હું રોડે ઊભા છે, પછી ઓફિસ રહ્યો. પહેલી વાર ભેળ ઓર્ડર કરી, એમાં તીખી આવી, ભારે તીખી હો. આટલું મેં ઘરે કોઈ શાક બનાવ્યું નહીં આવું તીખું તો કોઈ દાડો નહીં. શિયાળે આટલું હળદરનું શાક બને તો આટલું તીખું ના હોય. બે ચકલીને મારા ગિફ્ટ મળ્યા છે, તો હોજ ઉપર ઘરે જઈને મસ્ત નવું ઢાળી બનાવીને મસ્ત ટીંગાડી દઈશ અલગ અલગ જગ્યાએ, તો આરામથી અંદર ઈંડા મૂકી શકશે, બેસી શકશે, બચ્ચા બચ્ચા થઈને મોટા થઈને ઉઠશે. કોઈ બિલાડીને કૂતરાનો કોઈ ભય નહીં. હાલો આવરા.
એટલે ઈ હારું કર્યું.
એટલે આ સારું થયું છે.
હે ટકા કરી તો
ટકાની માળા થાય.
રામ રામ.
હોય નથી પાછો પાછો
કાર આયા
મોય 5 વાગ્યા છે, 5 6 4:45 થયા છે,
વાપર્યો
એમ?
2 વાગ્યા તો
હોય નહીં લેબડીયો
સારું સારું. શાંતિ બીધી હે?
હવે શાંતિ મારા.
ઓય બધું લેવડો બધો છે.
ઓ લેબડીયો હોય નહીં.
લેબડે રાખો, ઓય તો પંખે અડી જાય, નાખો પડે.
હોય મોક એમ છે હોય ચકલી
બેસતા હોય ને
કશું નહીં રેવાય ભલે ભાઈ. હા, પંખે ફરી જાય નહીં, મને ખબર પડે. આમ તો દાડો ચાલુ કરે ચક ચક ચાલુ આવે છે.
એટલે કોણ દેખો પડે પાછો
હવે એક તો લેબડે માં વિહાર
લેબડે કાંઈ બાત એ જો એ એમ
અહીંયા પડતા પડે છે.
અહીં હોય આ તો આવે ને, અને આ ગાડો આવે લો.
બરાબર.
ઓય મોય હોય તો પંખો નડે, અહીંયા નહીં નડે. અહીંયા આવે ઓછો ને, આ તો ઉઠી ગયો.
પંખો નડે નહીં પણ ચકલીઓ આવે છે.
ચકલી તો ઓછા ઓછી આવે.
આ તો મોકળું રાખ, આ ઓલું નાકડી હામું રાખ, ઓલું સાંભળી હામું એટલે કને કને નહીં. હાલી.
હે સોમડા સોમડા રોમા ધણી, હા તાર પપ્પા હમણાં જ આવી છે અશુરી અશુરી લેવું પડે ગેસ વાળા.
હવે કાલે ચેના નસીબમાં ચકલી બે છે, માળો કરશે એ તો કાલ કરવો પડશે.
50 રૂપિયા છે ને?
ના, 15 15 રૂપિયા હોય.
અમારા
બસ જમી લીધું અને મહેમાન આવ્યા છે તો ઘડીક બેઠા બેઠા પરસ કરો કે મહેશભાઈ તમે શું કરો અમેરિકા? ભાઈ મહેશ મારા વિડીયો જોવે છે ને તો અમેરિકા બેઠા બેઠા વિડીયો જોવે, એટલે ખાલી સમાચાર લાય. મહેશના પપ્પા દાયા હતા છે ગોધરે કે બાજુ રહે છે, ખાટામાં બા ખૈણા ગોજારિયા મહેસાણા બાજુ.
પીડીયાના પૈસા લગભગ ગયા. એકલો પડે કીધું ગીફ કરતું રાતી ધોળો પરા.
તો બેઠા
બરોબર. હમ.
હારે ને મારે ગીફ.
બસ ભાઈ ભાડે.
શું કે હાલ તો મહેશ લગભગ ડ્યુટી પર હશે. વિડીયો જોશે એટલે પછી ફોન કરશે.
એમ.
હા, વિડીયો જોશે એટલે ફોન કરશે.
હા, જો ગાડી હાલો.
તો મહેશને ઓળખે છે? હે શાનું? હે?
તું મહેશને ઓળખે? મહેશભાઈ?